હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. ને ભાઈ કેમ છો બધા? મજામાં જઈશો ને? હું પણ મજામાં છું. અને એક ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ડાયરેક્ટ અહીં વાડી આવીને પાણી વાળું આવી ગયા છે જ. અને ભાઈ જો આ બાજુ પાણી હાલે છે. અને અત્યારનો નજારો જોવો ભાઈ, ઉપર સફેદ, નીચે કેસરી ને લીલું, ભાઈ એકદમ તિરંગા ટાઈપ છે વાતાવરણ અત્યારે. અને અત્યારે સવારના સાત વાગી ગયા છે, એનું પાવર આપણે વહેલો પાંચ વાગ્યામાં આવી ગયો હતો, પણ આપણે થોડાક મોડા આવ્યા હતા, કારણ કે ભાઈ આપણે ટાઈટ હતી એટલે થોડુંક મોટો મોટર મોડી ચાલુ કરી. આવું બધું છે. અને જો અહીં મોટર હાલે છે આપણે, અને એક મોટર આ ધોરી હાલે છે અહીં વાડી પાસે. તો એવું બધું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મળીએ આગળ, કારણ કે બધું હજી આવ્યા છે તો જોઈ લઈએ પાણી. મળીએ આગળ. તો આપણે ફાઇનલી કમ્પ્લીટ પાણી હાલે છે બધે. અને જોવો અત્યારમાં બે આ બાજુ છે, કેમ બાજુ કાંઈ ના ઘટા. મિત્રો એવું બધું છે. તો જો શું છે આ તો જો, આ તો જો આ ભાઈ આ ગાડી વાહ બહુ થાય છે. જો આ છે ને, આવું બધું છે મિત્રો આપણે. ફ્રેન્ડ હાલો આપણે નાકા વાર લઈએ. આપણે બે માં જાતું હતું, ભરાઈ ગયા છે ક્યારે. અને ભાઈ આપણે ઘઉં જોઈ લ્યો, આમાં છે ને ચોથું પાણી આપણે ચાલુ કરી દીધું છે. અને કાલે ખાતર નાખ્યું હતું, બે ફેર ખાતર નાખ્યું છે. અને ઘઉં જો બહુ હાઈ ક્લાસ છે. અને જો અહીંયા ભાઈ પાણી આવે છે, આ બે કેરામાં જાય છે પાણી જો. અને પછી પાછા આ બે કેરામાં જાય. ચાલો આપણે કેરા વાર લઈ ફટાફટ, નકર વધી જાય પાણી. હાલો તો મિત્રો પાણી વારીને આવી ગયા છે ને હવે આપણે જવું છે રિક્ષા લઈને જવાનું છે. કેરો છે તો કરી આવીએ. શું જોઈએ?
એવું તો હાલો ફટાફટ ભાઈ, આપણે જવાનું છે સોયાબીન નાખવા, જ નાખી આવીએ અને મળીએ આગળ. હાલો ભાઈ, તો આપણે સોયાબીન ભરી લીધું છે અને હવે ડાયરેક્ટ ઉપલેટા યાર્ડે જવાનું છે. હાલો ટીડાભાઈ, આવી જાઓ. હાલો તો મિત્રો, આપણે અત્યારે હાઈવે ઉપર ચડી ગયા છે, પોરબંદર રાજકોટ હાઈવે જોવો ભાઈ. અને ભાઈ અમારે ટસાભાઈ વાં છે, તેની વાઈટ જોઈ છે. અને બાકી તો હવે આપણે યાર્ડે જવાનું છે. અને જોવો આપણે આમાં આપણે સોયાબીન ભર્યું છે અને લગભગ એમ માનો ને સત્તર દાગીના છે આમાં, અને સત્તર એમાં છે. ટસાભાઈની રિક્ષામાં ટસાભાઈ આવે પછી આપણે હાઈવે નીકળીએ અને આને નાખવાનું છે આપણે ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ભાઈ. તો હવે લગભગ દેખાય તો છે ટસાભાઈ. ચાલો ફ્રેન્ડ, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે સીધા નીકળીએ ઉપલેટા બાજુ, કારણ કે ભાઈ હાલો તો મિત્રો, આપણે યાર્ડે પૂગી ગયા છે ને આપણે ટસાભાઈ જો અહીં ઊભી ગયા અને આ ટસાભાઈની રિક્ષા ખાલી થઈ છે અટાણે. આ નાગદાનભાઈ ખાલી કરે છે. તો હાલો ફટાફટ ખાલી થઈ જાય પછી ટસાભાઈ ચા પાવાના છે આપણને, કે નહીં ટસાભાઈ?
હા, પી લ્યો પી લ્યો, ચા તો પીવો જોઈએ ને.
હમ સારું, હાલો તો ઉતાર લઈશ. હાલો તો મિત્રો, આપણે અહીંયા બસ સ્ટેન્ડ આવી ગયા છે ને આ ભુવા હતા આપણે ટમેટા ખવડાવે છે.
જો
ટસાભાઈ લ્યો ને.
ઘરો ભરીને જાય, રિક્ષા રાખી છે.
હાલો તો મિત્રો, આપણે સલવીને આવતા રહ્યા છે અને અહીંયા ઉલાભાઈ ને બધા મળી ગયા છે આપણા મિત્રો, ભુવાતા છે. અને હવે ચા કોણ પાય છે યાર, ચા વગર મરી ગયા મોટા. હાલો ઉલાભાઈ, બોલો બોલો કંઈક બોલો. હું આમ તમે
હું બોલે, ભુવા તા ચા પાઈ ગઈ.
હાલો ભુવાતા ભુવાતા ચા પાઈ છે એવા વાવડ છે હે. તો હાલો ટસાભાઈ, તમે બે શબ્દ બોલી જાઓ હવે.
મને કઈ આમાં ઉકલતું નથી ચાનો. અમને કઈ દેખાતું નથી આમાં.
તો હાલો હવે ભાઈ, ચા ની આપણે વાત થઈ હતી ત્યાં પીવાની.
હમ.